નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. Spark Today News દ્વારા જીએસટી અવેરનેસ, સૌથી મોટો કાયદો, મેજોરિટી લોકોને અસર કરનારો કાયદો, કાયદાની ઇન્ટ્રિકેસી એટલી બધી છે, ઘણા બધા વેપારીઓ અને એમને પડતી મુશ્કેલીઓ, આનું નિવારણ થાય, સાચી અને તટસ્થ વાતો ખબર પડે એટલા માટે Spark Today News દ્વારા એક આ સરસ મજાની સિરીઝ ચલાવવામાં આવી રહી છે. આજે આપણે ટોકશોની અંદર જેમ દર વખતે આપણને જે માર્ગદર્શન આપવા માટે પધારે છે એવા પ્રોફેસર ડૉક્ટર શિરીષ કુલકર્ણી, સરદાર પટેલ યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર, Vadodara ની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પૂર્વ અકાઉન્ટ્સ ડિપાર્ટમેન્ટના જે હેડ હતા એવા શિરીષભાઈ કુલકર્ણી સાહેબ, આપનું સ્પાર્ક ટુડે ન્યૂઝમાં હાર્દિક સ્વાગત છે.
Thank you.
મિત્રો, ઘણા બધા મિત્રો દ્વારા સમાચાર મળી રહ્યા છે, એમના કમ્પ્લેન આવી રહી છે કે જીએસટીમાં અત્યારે પાડાના વાંકે પખાલીને ડામ થતો હોય એવા કિસ્સાઓ ઘણા બધા ઉજાગર આવ્યા છે અને ઘણા બધા કિસ્સાઓમાં હવે ગ્રાહકો પણ પોતે કોર્ટો સુધી પહોંચવા માંડ્યા છે, કોર્ટના કેસીસ વધી ગયા છે. આજે આપણે પ્રોફેસર ડૉક્ટર કુલકર્ણી સાહેબ પાસેથી આપણે દેશની ચાર જુદી જુદી રાજ્યોમાં એક જ વિષયને લઈને આવેલા ચુકાદાઓ કયા છે આનું આપણે આજે કુલકર્ણી સાહેબને પૂછીશું. સાહેબ, સૌથી પહેલાં તો આપ અમારા દર્શક મિત્રોને જણાવો કે આ જે વેરા શાખ હોય છે એ મેળવવા માટે કઈ કઈ શરતો હોય છે?
સૌથી પહેલાં એક વાત તમારા બોલવામાં આવી એટલા માટે એને હું થોડીક દુરુસ્તી કરું છું. જીએસટી વેરો આ કેટલાક સામાન્ય નાગરિકોને એવું નથી, આ ભારતના એકે એક નાગરિકને લાગુ પડે છે.
બધાને લાગુ પડે.
દાખલા તરીકે ભિખારી છે, એ જો બીડી પીતો હોય તો એને પણ જીએસટીની અસર થાય છે. એટલે એકદમ સામાન્ય સામાન્ય મજૂર હોય, બિલકુલ કંઈક બહુ જ ઓછું કમાતો હોય અથવા કમાતો નથી છતાં ખર્ચ કરે છે, તો એના માટે પણ જીએસટી તો એને લાગુ પડે છે.
એટલે જીએસટી લાગુ પડે.
એટલે જીએસટી એ સર્વવ્યાપી છે ભારતમાં.
જી
એટલા માટે આ વિષય મેં ખાલી દુરુસ્તી માટે તમને કીધું.
જી જી
બીજું, તમે જે વેરા શાખ માટે કહો છો, લગભગ વેરા શાખ આ વિષય પર આપણે 3-4 વખત ટોક શોમાં આ ચર્ચા કરી છે અને તમે બહુ દુરુસ્ત રીતે કહ્યું કે ભાઈ પાડાના વાકે પખાલીને ડામ, આવો વિષય આપણે કર્યો.
જી જી
તો આવો જ આ એક વિષય આ ભારતના 4-4 રાજ્યો, દાખલા તરીકે એમાં સૌથી પહેલો આંધ્રપ્રદેશ.
જી
બીજું આવે છે પટના એટલે બિહાર.
બિહાર.
ત્રીજું આવે છે તમારું છત્તીસગઢ અને એક આવે છે તમારું ઓરિસ્સા. એટલે આવા ચાર ચાર રાજ્યોની અંદર કરદાતા એટલે મોટાભાગના વેપારીઓ, આ વેપારીઓએ જ પોતપોતાના હાઈકોર્ટની અંદર આ દાવા દાખલ કર્યા છે.
જીએસટી વિભાગ વિરુદ્ધ.
જીએસટી વિભાગ વિરુદ્ધમાં આ દાવા દાખલ કરેલા છે. કમભાગ્ય એવું છે કે આ ચારે ચાર હાઈકોર્ટોએ કરદાતાની વિરુદ્ધમાં એટલે જીએસટી વિભાગની ફેવરમાં પોતાનો ચુકાદો આપ્યો છે, એટલે કરદાતા પાછા ફસાયા છે. હવે જે વેરા શાખ મેળવવા માટેની જે શરતો છે, એ શરતો છે જીએસટી કાયદાની કલમ 16. આમ તો સરવાળે કલમ 16થી કલમ 21 સુધી આ વેરા શાખને લગતી કલમો છે, પણ એમાં સૌથી અગત્યની જો કોઈ કલમ હોય તો એ છે સેક્શન 16, એટલે 16 નંબરની જે જીએસટી કાયદાની કલમ છે એ બહુ જ અગત્યની છે.
16 નંબરમાં શું આવે છે સાહેબ?
16 નંબરમાં 16(1), 16(2) અને 16(3) ને 16(4), આવી ચાર પ્રકારની કલમો છે. પેટા કલમો, પેટા કલમ 1થી 4 છે. એમાં સૌથી પહેલી જે પેટા કલમ છે એ એવું કહે છે કે ભાઈ, તમે જે ખરીદી કરો છો સેવા અથવા વસ્તુ, એ વેચનારને તમે જે જીએસટી ચૂકવો છો એની વેરા શાખ તમને ત્યારે જ મળવાપાત્ર છે જ્યારે તમે નોંધાયેલા વેપારી છો. એટલે જીએસટીમાં તમે નોંધાયેલા હોવા જોઈએ એક, અને બીજું કે ભાઈ, તમે જે માલ ખરીદેલો છે એ વેચવાના છો, એટલે ધંધાને વધારવા માટે તમે વાપરવાના છો તો ચાલશે. દાખલા તરીકે મેં વચ્ચે એક વખત કીધું કે ભાઈ, ચોકલેટો તમે 5 ખરીદી અને એક જાતે ખાઈ ગયા, તો પછી એ જે ચોકલેટ ખાઈ ગયા એની વેરા શાખ ન મળે. જો તમે 4 ચોકલેટો વેચી હોય તો એની વેરા શાખ તમને મળે.
સેલ્ફ કન્ઝમ્પશન થયું એનું નહીં મળે.
હા, એટલે સેલ્ફ કન્ઝમ્પશન નહીં, વેપાર માટે તમે જો વાપરવાના હોય તો જ તમને વેરા શાખ મળે.
તો જ વેરા શાખ મળે.
આવી આ 16(1)ની છે. પણ એના પછી જે બીજી જે કલમ છે ને એ 16(2), એટલે પેટા કલમ 2 અને મુખ્ય કલમ 16. આમાં જે કન્ડિશન્સ છે ને એ કન્ડિશન બહુ અગત્યની છે. પણ સૌથી પહેલું જે એક વાક્ય આ 16(2)માં લખેલું છે ને એ બહુ મોટું વિવાદ ઊભું કરનારું થઈ ગયું છે. અને એ વાક્ય છે જેને અમે આવા શબ્દોમાં કહીએ છીએ નોન ઓબ્સ્ટેન્સિવ ક્લોઝ, આવું અમે કહીએ છીએ. અને એ શબ્દ પ્રયોગ એવા છે, notwithstanding anything contained in section. આવો શબ્દ પ્રયોગ એ 16(2) શરૂ કરતાની સાથે કરેલો છે. અર્થ શું થયો કે ભાઈ, આ જે 16(2) છે એ બધાથી ઉપરવટ છે એવું લાગે આપણને, અને એના આધાર પર જ જે કોર્ટમાં ચુકાદા થયા છે એ પણ એમાં ચાર શરતો આપેલી છે. 16(2)માં ચાર શરતો આપી છે અને પહેલી શરત છે કે ભાઈ, તમે જ્યારે આ કોઈ પણ વસ્તુ કે સેવા ખરીદો છો તો એનું તમારી પાસે ટેક્સ ઇન્વોઇસ અથવા ડેબિટ not તમારા કબજામાં હોવી જોઈએ. શરત નંબર 1. શરત નંબર 2, તમે વેચનારને જીએસટી વેરો ચૂકવી દીધો છે. નંબર 3, જે વસ્તુ કે સેવા છે એ તમને મળેલી હોવી જોઈએ. આ અત્યંત આવશ્યક છે. અને છેલ્લું જે છે એ જે વેચનાર વ્યક્તિએ તમારી પાસેથી લીધેલ વેરો એ સરકારમાં જમા કરેલો હોવો જોઈએ. સાથે સાથે જેટલા પણ જીએસટીના માહિતી પત્રકો, જેને અમે કહીએ છીએ રિટર્ન્સ, તમે નિયમિત રિટર્ન ફાઇલ કરતા હો તો જ તમને વેરાશાખ મળે. આવી આ બધી શરતો છે.
કેટલાક કિસ્સાઓમાં સાહેબ, શરતોનું પાલન કર્યું છે છતાં પણ જીએસટી વિભાગ વિરોધ કરે છે, તો આવા કિસ્સાઓ શું બતાવે છે?
ના, એટલા માટે જ કહું છું કે જે આ ચારે ચાર કરદાતાઓ છે, એ ચારે ચાર કરદાતાઓ એવું કીધું છે કે ભાઈ, અમે તો બધી જ શરતો પાલન કરેલું છે, આ એક પણ શરત એવી નથી કે જે અમે પાલન નથી કર્યું, તો હવે અમને શું કામ દંડ કરો છો?
પાલન કર્યું છે. જી
એટલે હાઈકોર્ટમાં એમની અપીલ હતી.
જી
પણ કદાચ એની જે કલમોની વાત હું કરતો હતો એમાંથી કલમ નંબર 16 અને પેટા કલમ નંબર 4 એ વચ્ચે આવી ગઈ છે.
જી હમ ઓકે.
એમાં શરત એવી છે કે ભાઈ, આખા વર્ષ દરમિયાન તમે માલ જેટલો ખરીદ્યો હોય, હું એની સ્પષ્ટતા કરું.
જી
દાખલા તરીકે 1 એપ્રિલ 2023 થી 31 માર્ચ 2024 સુધી તમે જેટલો માલ ખરીદેલો હોય, આમાં એક વખત તમને કદાચ યાદ હોય તો આવું થયેલું છે કે ભાઈ, તમે વેચનારને નથી કિંમત ચૂકવતા, નથી વેરો ચૂકવતા, તો તમને શાની જીએસટીની વેરા શાક મળે?
જી હમ જી હમ બરાબર. હમ
એટલે આવું જ્યારે થયેલું હોય ત્યારે એની એક મેક્ઝિમમ સમય મર્યાદા આપેલી છે કે તમારે આવો જે 30 માર્ચ કે 31 માર્ચ 2024 સુધીમાં જેટલી ખરીદીઓ આખા વર્ષ દરમિયાન થઈ છે એની વેરા શાક તમારે મેક્ઝિમમ 30 નવેમ્બર 2024 સુધી લઈ જ લેવાની છે. હવે લઈ લેવાની એટલે શું? તો એક રિટર્ન ફાઇલ કરવાનું હોય છે, માસિક રિટર્ન છે, જે દર 10 દિવસ પછી મહિનો પૂરો થાય, દર મહિનાની 10 તારીખે 10 દિવસમાં તમારે રિટર્ન ફાઇલ કરવાનું હોય છે.
દર મહિનાની 10 દિવસ. જી
અને એ રિટર્ન જો તમે ફાઇલ કરતા હો તો જે ગયા વર્ષનું આખા વર્ષ દરમિયાનનું જે કંઈ તમારું વેરા શાખ લેવાની બાકી હોય એ તમારે 30મી નવેમ્બર 2024 સુધી એ વેરા શાખ લેવાની.
જી
એટલે શું? તો તમારે 30 નવેમ્બર સુધી જે રિટર્ન છે, જેનું કહેવાય છે GSTR 3B, આ જો તમે ભરેલું ના હોય તો તમે વેરા શાખ મેળવવામાં પાત્ર નથી.
નથી.
એટલે આ ચારે ચાર જે કરદાતાઓ છે એમની જે GSTR 3B જે ફાઇલ કરવાનું છે એ મોડા પડ્યા છે. કોઈક 4 દિવસ, કોઈક 5 દિવસ, કોઈક 10 દિવસ, એટલા જ મોડા પડ્યા અને એના કારણે જીએસટી વિભાગે એમની જે વેરા શાખ છે એ અમાન્ય ગણી અને એના કારણે આ લોકો બધા કોર્ટમાં ગયા છે.
તો સાહેબ, હવે આ 2-4 દિવસના કારણે એમને આખો આટલો મોટો ફાઇનાન્શિયલ લોસ થાય તો કાયદામાં એવી કોઈ જોગવાઈ નથી કે એના ઉપર ફરીથી પુનઃ સુનાવણી થાય કે આવા પ્રકારની?
ના, સાંભળવા જેવું તો શું છે કે હાઈકોર્ટે જે ચર્ચા કરી છે અને જે કરદાતાઓએ જે પોતાના આર્ગ્યુમેન્ટ્સ મૂક્યા છે એ સમજવા જેવા છે.
જી જી, એ કેવા આર્ગ્યુમેન્ટ છે?
એમાં એક મુદ્દા નંબર 1 કે જે કીધું, ભાઈ, અમે બધી શરતો પૂરી કરી છે, તો હવે તમે શું કામ નથી એ કરતા?
જી જી આપતા.
અને એમાં મેં તમને શરૂઆતમાં કીધું હતું કે કલમ નંબર 16 ને પેટા કલમ નંબર 2 એ શું કહે છે? Notwithstanding anything contained in.
બરાબર.
એટલે આખો જે 16 નંબરનો સેક્શન છે એ સેક્શન 16(2) એટલે પેટા કલમ 2 એ બધા જ પેટા કલમો કરતાં ઉપરવટ છે.
હમ
એટલે એ જો 16(2) તમે પૂરી કરી હોય તો તમારે 16(4) જોવાની જરૂર નથી, એવું કરદાતાએ હાઈકોર્ટોને કીધું કે ભાઈ, હવે હું માથાકૂટ, કેમ કે આ નોન ઓબ્સ્ટેન્સિવ ક્લોઝ છે.
હમ બરાબર બરાબર.
તમે નોંધાયેલા વેપારી છો, તમે તમારા ધંધામાં જ આ વસ્તુ ખરીદેલી વાપરવાના છો, તો હવે તમે ના શું કામ પાડો છો?
બધા જ નિયમો પાડ્યા છે.
બધા નિયમો પાડે. એટલે નોન ઓબ્સ્ટેન્સિવ ક્લોઝ છે, એટલે ઉપરવટ છે 16(2). એટલે 16(4) જે છે, એટલે સમય પાલનવાળો જે છે એ નગણ્ય છે, એવું આ હાઈકોર્ટમાં કરદાતાએ કહ્યું.
હમ પણ હાઈકોર્ટે એને ગ્રાહ્ય ના રાખ્યું.
પણ હાઈકોર્ટે શું કીધું કે ભાઈ, તમે આ 16(2) જે નોન ઓબ્સ્ટેન્સિવ ક્લોઝ કહો છો ને એ સ્વતંત્ર છે, અલગ છે, આને અને 16(4ને કોઈ સંબંધ નથી. એટલે 16(2ની સાથે સાથે તમારે 16(4) પાલન કરવું જ પડે. એટલા માટે હાઈકોર્ટે કરદાતાની આર્ગ્યુમેન્ટને નકારી કાઢી. આ એક મુદ્દા નંબર 1 થયો.
તો કોઈક લેપ્સ થયું હોય આવું, એના કારણે વેપારીને મોટું નુકસાન થાય તો કોન્સ્ટિટ્યુશનલ રાઇટ્સ પણ તો મળતા હોય છે બંધારણની અંદર પણ.
આવે એ પણ એવો પણ મુદ્દો આવ્યો છે.
જી
બંધારણને પણ ટાંકવામાં આવ્યું છે કરદાતા દ્વારા.
જી
પણ એના પહેલાં બીજા બે મુદ્દાને આપણે સમજીએ.
જી
એક મુદ્દો એવો છે કે ભાઈ, આ વેરા શાક મેળવવા માટે મારે 3Bની જરૂર શું છે? હું જેવો આ જે વેચનાર છે એને સરકારને જમા કરાવી દીધો હોય વેરો, મેં વેચનારને આપી દીધો હોય, મારી બધી શરતો પૂરી થઈ ગઈ, એ તો મેં મારા ચોપડામાં લઈ જ લીધી છે શાક 30 નવેમ્બર પહેલાં. હવે હું માથાકૂટ? 3Bને, GSTR 3Bને અને વેરા શાક લેવાની આને કોઈ સંબંધ જ નથી. હાઈકોર્ટે એ પણ મુદ્દાને માન્ય નથી રાખ્યું કે ના ભાઈ, જ્યારે સમય પાલન કરવાનું છે, આ શરત છે, તો આ શરત તમારે પાલન કરવાનું છે. હજી આવો એક મુદ્દો આવે છે કે જે તો અત્યારે બી ચાલુ છે, એવું કંઈ છે નહીં કે મુશ્કેલી છે. માની લો કે તમે 3B જ્યારે રિટર્ન ફાઇલ કરવામાં મોડા થયા હોય તો મોડું કરવા માટે તમે લેટ ફી ભરી શકો છો. એટલે જો કરદાતા લેટ ફી ભરે અને રિટર્ન ફાઇલ કરે તો પછી સવાલ જ નથી આવતો.
તો એને ફાયદો મળવો જ જોઈએ,
એને ફાઇન ભરી દીધો છે તો હવે તમે સ્વીકારી લો. તો કરદાતાએ શું કીધું કે જો લેટ ફી ભરેલું હોય તો અમારી જે સમય મર્યાદા 30 નવેમ્બર છે એ પણ લેટ ફી જેના માટે લીધી છે એટલા સુધી તો એક્સટેન્શન આપો.
સ્વીકારી લો.
એટલે એક્સટેન્શન એ કેવળ રિટર્ન ફાઇલ કરવા પૂરતું નથી, પણ આ સમય મર્યાદા પણ વધારવામાં હોવી જોઈએ. ત્યારે હાઈકોર્ટે કીધું સ્પષ્ટ શબ્દોમાં કે ભાઈ, લેટ ફીને અને આને કોઈ સંબંધ છે નહીં. તમારી જે લેટ ફી છે તમે રિટર્ન ફાઇલ કરવા પૂરતું છે, એમાં એવું કોઈ નોટિફિકેશન નથી કે તમે લેટ ફી આપવાથી તમે આ વેરા શાક મેળવવા માટે પાત્ર ગણાવો છો, એવું છે નહીં. એટલે આ બધા જ મુદ્દામાં હાઈકોર્ટે નકારવામાં આવ્યું. પછી તમે જે છેલ્લે બંધારણની વાત કરો છો કે બે લોગો છે એવા કે જેમને બંધારણની કલમો, જેને આપણે આર્ટિકલ કહીએ છીએ, કોન્સ્ટિટ્યુશનની આર્ટિકલ, એમાં 14, કદાચ તમે જાણો છો એ રાઇટ ટુ ઇક્વાલિટી, આ 14 નંબર છે.
Right to equality.
પછી 19(1)(g), આ બંધારણની બીજી એક કલમ, અને ત્રીજી કલમ છે 300 કેપિટલ એ. આવી આ કલમોના આધાર ઉપર તમે અમને વેરા શાક નકારી જ નહીં શકો એવું હાઈકોર્ટની સામે એમને કીધું. ત્યારે હાઈકોર્ટે શું કીધું કે ભાઈ, આ તમારી બંધારણની કલમ અહીંયા લાગુ નથી પડતી. તમે કદાચ જાણતા નથી, બંધારણ શાના માટે છે? એક વ્યક્તિ માટે છે. આ બધી જે રાઇટ ટુ ઇક્વાલિટી આ વ્યક્તિ માટે છે, એટલે રાઇટ ટુ ઇક્વાલિટીમાં આ આવતું નથી. તમે એક ઇન્ડિવિજ્યુઅલ તરીકે નથી આ કરતા, તમારી ફર્મ તરીકે તમે કરો છો, પેઢી તરીકે કરો છો, કંપની તરીકે કરો છો. એટલે આમાં આ તમારા જે બંધારણની કલમો લાગુ પડતી નથી.
બંધારણની કલમ લાગુ નહીં પડે.
એટલે ત્યાં બધા જ મુદ્દાઓમાં કરદાતાઓ હારી ગયા. પણ સ્વાભાવિક છે, આ કેમ સહન કરી શકાય?
આગળ સહન કરી શકાય.
તમે કંઈ કહેતા હતા.
જી, એટલે હવે સાહેબ, દાખલા તરીકે આ બધા કિસ્સાઓમાં હાઈકોર્ટોએ જીએસટી વિભાગને જ યોગ્ય ઠેરવ્યું છે, તો આમાં કરદાતાને હવે એના માટે કોઈ આરો ખરો કે હવે આમાં દાખલા તરીકે સુપ્રીમ કોર્ટમાં જાય તો આમાં એવી કોઈ બીજી લોજિકલ આર્ગ્યુમેન્ટ મૂકી શકાય કે જેમાં કરદાતાને ફાયદો થાય?
ના, ઓલરેડી કરદાતા સુપ્રીમ કોર્ટમાં પહોંચી ગયા છે. હમણાં રિસેન્ટલી 4, 5, 6 દિવસ પહેલાં સુપ્રીમ કોર્ટની પણ સુનાવણી થઈ. અને સુપ્રીમ કોર્ટને જ્યારે આ કહેવામાં આવ્યું કે ભાઈ, આ એક પ્રકારનું પ્રિજોડાઇઝ છે.
એ કયા કિસ્સામાં સાહેબ કીધું જરાક એક?
કે તમે આમાં છે ને એક પીબીએ નામની એક કંપની છે, એક પ્લાયવુડની કંપની છે. આ લોકો સુપ્રીમ કોર્ટમાં ગયા અને ત્યાં એમની સામે એક અત્યારે ઇન્ટરીમ રિલીફ મળ્યું છે. એટલે ફાઇનલ નથી, વચગાળાનો હુકમ આપ્યો અને આ વચગાળાના હુકમના કારણે થોડા કરદાતા રિલેક્સ થયા છે અને આગળ જતાં સુનાવણી થયા બાદ એવું લાગે છે કે સુપ્રીમ કોર્ટ કદાચ કરદાતાને માનશે અને કરદાતાની વેરા શાખ, આ બધી ચારો શરતો જે 16(2)માં આપેલી છે એ બધી જો પાલન થતી હોય તો 16(4) આ એને નુકસાન થાય એ ઠીક નથી, હા, એટલા માટે આ ફરીથી હવે સુપ્રીમ કોર્ટ શું કહે છે એ જોઈશું.
વચગાળાનો હુકમ આપ્યો છે. ખાલી એકલા સમયના કારણે એને નુકસાન થાય એ યોગ્ય નથી. તો આ હતા પ્રોફેસર ડૉક્ટર શિરીષ કુલકર્ણી. હિન્દુસ્તાનની ચાર હાઈકોર્ટોએ કરદાતાના વિરુદ્ધમાં જે ચુકાદા આપ્યા અને એના કારણે હવે કરદાતાઓ સુપ્રીમ કોર્ટમાં પણ ગયા છે અને સુપ્રીમ કોર્ટે બહુ સારી રીતે સાંભળીને વચગાળાનો હુકમ જે આપ્યો એના કારણે કરદાતાઓને થોડીક રાહત થઈ છે. આગળ કેસ કેવી રીતે ચાલશે એ તો સમય જ બતાવશે. આવા જ બીજા પ્રકારના જીએસટીને લગતા વિષયોને લઈને આપણે ફરી આવતા અઠવાડિયે મળીશું. સાહેબ, આવતા અઠવાડિયે આપણે કયા વિષય પર ચર્ચા કરીશું?
અત્યારે આપણે છે ને રિવર્સ ચાર્જ મેકેનિઝમ, એટલે નોર્મલી જીએસટી વેરો ચૂકવવા પાત્ર કોણ?
ઓકે, રિવર્સ ચાર્જ.
તો વેચનારો. પણ કેટલાક કિસ્સાઓ એવા છે કે જેની અંદર ખરીદનારે સરકારને સીધો જીએસટી વેરો ચૂકવવાનો, એને વેચનારને નહીં ચૂકવવાનો.
ઓકે,
એટલે સીધે સીધો ખરીદનાર સરકાર, આ બેની વચ્ચે આ થશે એટલે એને ઇનડાયરેક્ટ ટેક્સ ન કહેવાય, પછી સીધો ડાયરેક્ટ ટેક્સ કહેવાશે.
ડાયરેક્ટ ટેક્સ, હા.
એ પ્રકારના કિસ્સાઓ પર આવતી વખતે આપણે જોઈશું.
તો આવા કયા કિસ્સાઓ છે એની આપણે વિશદ ચર્ચા આવતા અઠવાડિયે આપણે કરીશું. કુલકર્ણી સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર, આપ અમારા સ્ટુડિયોમાં આવ્યા અને સરસ મજાની માહિતી અમારા દર્શક મિત્રોને આપી.
જી, thank you.
કેમેરામેન નિખિલ રાવલ સાથે Deepak Shah, Spark Today News.